ચાલો અવસરભાઈ, અવસરભાઈ કરો. વાહ, લ્યો લ્યો લ્યો. અરે વાહ. એક પગ ઊંચો રાખવો પડે હો. સરસ, વેરી ગુડ. જો અડધું વાંકું જ રહેવાય એટલે હાથે આંબી જાય અને પગ એ રીતે થઈ જાય. Very good. જાહ્નવીબેન માટે તાળી તો પાડો. વેરી ગુડ. આવે નયનભાઈ, આવો કરો ચાલુ. હાલો, વાહ. કયો હાથ મૂકવાનો છે?